ગાયત્રી મંત્ર શક્તિનું સ્વરૂપ છે અને આજે શક્તિના સ્વરૂપ સમો જ આજે આ સેમિનાર આપણે કરી રહ્યા છીએ. Thank you very much all the dignitaries. હવે હું આજના આ વર્કશોપમાં બીજા દિવસે સ્વાગત સ્વાગત પ્રવચન કરશે, પ્લીઝ.
અને આપણી યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર પ્રોફેસર બાપોદરા સાહેબ, સાથે જ કેતનસિંહ વાળા સાહેબ પબ્લિક પ્રોસિક્યુટર, વૈષ્ણવ સાહેબ સાયબર ક્રાઇમના પીઆઈ કામ કરતા કીર્તિબા અને આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત અને અભિવાદન કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. મિત્રો, આ બે દિવસનો કાર્યક્રમ એ સરકારના એક વિશિષ્ટ આયોજન સાથે કરવામાં આવ્યો છે અને કદાચ તમને પણ ખબર છે કે તમે જે ડિપાર્ટમેન્ટનું પ્રતિનિધિત્વ કરો છો એમાં સંખ્યા તો સાઠ કે એકસો વીસ એની વધારે છે, એમાંથી પંદર પંદર વિદ્યાર્થીઓને કે વીસ વિદ્યાર્થીઓને બોલાવ્યા છે. એની પાછળનો હેતુ એવો છે કે આ કાર્યક્રમમાં જે વિચારો આવે એ તમારા ડિપાર્ટમેન્ટ સુધી પહોંચે, સાથે સાથે તમે સમાજના જે ક્ષેત્રમાંથી આવો ત્યાં સુધી પહોંચે, એના માટેનો આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કે વર્તમાન સમયમાં બંધારણીય રીતે સ્વતંત્રતા અને સમાનતાના અધિકારો આપ્યા છતાંય સમાજનો એક ભાગ એવો છે કે જે વર્તમાન પ્રવાહથી વંચિત રહી ગયો છે અને એને મૂળ પ્રવાહમાં લાવવા માટે અથવા તો એની સાથે થતા જાતિગત ભેદભાવોને દૂર કરવા માટેના ભાગરૂપે આ કાર્યક્રમ કર્યો છે. ખાસ કરીને કાલે પણ મેં આ વાત કરી હતી કે ભારતીય સમાજની જ્યારે વાત કરીએ તો જ્યાં નારીની પૂજા થાય ત્યાં દેવો રમે છે એવી વાત કરવામાં આવી અને ત્યાંથી શરૂઆત કરી અને ઇતિહાસ તરફ દ્રષ્ટિપાત કરો તો વૈદિક યુગ એ ભારતીય સમાજમાં સ્ત્રી પુરુષ અને સમાનતાનો યુગ હતો એવું માનવામાં આવે. ઉત્તર વૈદિક યુગમાં સ્ત્રી સમાનતામાં થોડો ફેરફાર થયો, પછી મધ્ય યુગ આવ્યો ત્યાં સુધીમાં સ્ત્રી અસમાનતાનો વ્યાપ અને ખૂબ વધી ગયો. એ વખતે બાહ્ય આક્રમણો થયા અને એના કારણે સ્ત્રીઓની ભૂમિકા એ ઘરની ચાર દિવાલો પૂરતી સીમિત થઈ ગઈ.
અભિવાદન કરશે ડોક્ટર અનિતાબા ગોહિલ, આપણી યુનિવર્સિટીના વિમેન સેલના કોઓર્ડિનેટર છે.
સ્વાગત અને અભિવાદન કરવા માટે હું ડોક્ટર ઋષિરાજભાઈને વિનંતી કરીશ. કીર્તિબા વાઘેલા મેડમનું સ્વાગત અને અભિવાદન. પણ અમારે વીસી સાહેબની એવી એવી છે આગ્રહ કે ઝાલા સાહેબનું સ્વાગત અને અભિવાદન થાય, તો હું માનનીય વીસી સાહેબ, મને વીસી સાહેબે મને જવાબદારી આપી છે, શું કરું, લઈ લઉં કે નહીં? હવે આ પુષ્પગુચ્છ અને મોમેન્ટો પછી માનનીય વીસી સરને સરકારશ્રીના કામ સબબ એક અગત્ય
પરેખભાઈ જે વાત કરી ને કે ભાઈ અહીંયા જે બધા બેઠા છે એ લોકોને મળવું હોય તો બે ત્રણ ત્રણ કલાક રાહ જોઈએ. ભાઈ મારે ત્યાં એવું કંઈ નથી હો, કારણ કે ત્યાં હું મોનિટરિંગમાં સતત જોતો રહ્યો કે કોઈ પણ વિદ્યાર્થી આવે એટલે પેલા બીજા મળવા આવે તેના કરતા પેલા વિદ્યાર્થીને બોલાવું. એટલે ટ્વેન્ટી ફાઈવ. બીજું, યુનિવર્સિટી તરફથી જે મને મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે એ mobile number twenty four by seven ચાલુ જ હોય છે, એટલે તમે મારા મને ફોનથી પણ કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો ફિઝિકલી પણ કોન્ટેક્ટ કરી શકો છો. કારણ કે વિદ્યાર્થીઓ છે તો શિક્ષકો છે ને શિક્ષકો છે તો જ યુનિવર્સિટી છે. This is the universal truth. અને ખાસ તો આજે ઝાલા સાહેબે એક સેતુ બનીને એક સરસ મજાનો કાર્યક્રમ ગઈકાલે ફેકલ્ટીઝ માટે ગોઠવો અને વિદ્યાર્થી માટે ગોઠવો, તો ખાસ હું પહેલા ઝાલા સાહેબને અભિનંદન પાઠવું છું કે આવો સરસ મજાનો એક તમે પ્રોગ્રામ વિદ્યાર્થીઓ માટે અને ફેકલ્ટીઝ માટે ગોઠવો છે. મંચ ઉપર આ વિષય જે આજે ગોઠવો છે, વિષય ઉપર બોલનાર ઘણા બધા છે, એટલે મને એમ લાગે છે કે વિષય હું ન છંછેડું, પરંતુ ખાસ હું તમને એવું કહેવા કહેવા માંગુ છું કે ઝાલા સાહેબ કે જે આ માટેની તો આપણે બધી ચર્ચાઓ તો કરશું, પણ આના માટેની જે સ્કીમ્સની ચર્ચા થાય અને જે અહીંયા ટોક થાય ને એ વન વે ન થાય. વિદ્યાર્થીઓને પણ સામે, ધારો કે આપણે અડધી કલાકની કોઈને વ્યાખ્યાન રાખ્યું તો દસ કે પંદર મિનિટ વિદ્યાર્થી પાસેથી સામેથી પૂછવાનો પણ એને એક ચાન્સ આપજો. Every communication should be two way. ક્લાસની અંદરમાં પણ મારો એવો આગ્રહ ખરો કે ભાઈ હું કલાકનું મારું લેક્ચર તો પચાસ મિનિટ સુધી ફાયરિંગ કરું, પણ છેલ્લી દસ મિનિટ તો વિદ્યાર્થીને પૂછવા માટે આપું કે ભાઈ તમને કેવું લાગ્યું, આમાં શું કરવાનું છે, બરોબર છે. તો અહીંયા પણ એવું એક આપણે ચાન્સ આપશું વિદ્યાર્થીઓને. ખાસ તો હવે છેલ્લે મારી તમને કહેવાનું કે આ પ્રોગ્રામ છે એ ખરેખર ફળદાયી બને અને ખરેખર એક સેતુ બને એવી સૌને અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. Thank you.
વક્તવ્ય આપવા માટે સાયબર ક્રાઇમના
અને પુરુષ માટે સમાન તક અને સમાન વ્યવહાર રાખવો એવું કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા કહે છે. એટલે જે તે વખતે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ ભારત સરકારમાં જ્યારે અમલમાં આવ્યું અને રાષ્ટ્રમાં જ્યારથી અમલી બન્યું ત્યારથી પ્રાથમિકતા તો એ જ હતી કે બહેનો અને ભાઈઓ માટે સમાનતા આપવી જોઈએ.
અને ચૌદ બેમાં પણ આ બાબતની પૂર્તતા કરવામાં આવી. ઇવન તરફદારીનો નિષેધ, એટલે કોઈ માટે પાર્શિયાલિટીઝ દીકરીઓ માટે, દીકરા માટે, એના માટે પણ અનુચ્છેદ પંદર એક, સોળ એક અને સોળ બેથી એના માટે પણ બ્લોક કરવામાં આવ્યું. ઇવન જીવન ટકાવવા માટેની સંસાધનોની જરૂરિયાત છે, એનો પણ બંનેને સમાન અધિકાર રહે એના માટે અનુચ્છેદ ઓગણચાલીસ એકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. દીકરીઓનું કે સ્ત્રીઓનું શોષણ અટકાવવા માટેનો અધિકાર અનુચ્છેદ ઓગણચાલીસ સી થી અમલમાં આવ્યો. સ્ત્રીના ગૌરવનું રક્ષણ કરવા માટે પહેલાં તો જે તે વખતે જે તે ગામમાં પુરુષો અથવા જ્યાં જ્યાં રેસલર કોમ્સ રહેતી, રાજપૂતો, આહીરો, આ બધા બહેનો દીકરીઓ અને ગાયોના બધાના રક્ષણ કરતા. પણ એ પછી બહેનોએ પોતાનું ગૌરવ ટકાવી રાખવું પડે એના માટે કાયદાએ એને અનુકૂળતા કરી દીધી. અનુક્રમ એકાવન એ પ્રમાણે ને એ પ્રમાણે તેના માટેની જોગવાઈ બંધારણમાં કરવામાં આવી. જાહેર સેવાઓમાં સ્ત્રીઓને સમાનતા મળે, સર્વિસમાં તેત્રીસ ટકા, હવે પચાસ ટકા, પચાસ ટકા, આવી બધી જોગવાઈની માટેની જે કંઈ વ્યવસ્થા થઈ છે અનુચ્છેદ પંદર એક પ્રમાણે થઈ છે, સોળ એક પ્રમાણે, સોળ બે પ્રમાણે એના અમલમાં મૂકવામાં આવી છે. અંગત કાયદાઓમાં સમાનતાના રક્ષણનો અધિકાર અને જ્યાં જોબ કરો છો, કામ કરો છો, ત્યાં સમાન વેતનનો અધિકાર એટલે ઇક્વલ રેમ્યુનરેશન એક્ટ પણ અમલમાં સરકાર લાવી ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે આ બંધારણની જે જે બધી આ બધી જે મેં કીધી જોગવાઈઓ છે એ ધર્મ આધારિત, એટલે કે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન અને પારસીઓ માટે અલગ અલગ કાયદાઓ હોય એટલે એની મૂલવણી કરીએ તો કાયદાની ધર્મનિરપેક્ષતાની વિભાવના છે એ આ બહેનોની વિકાસ માટે બાધક છે. એને કારણે બંધારણે હમણાં જ જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમાન સિવિલ કોડ માટેનો ગુજરાતમાં એક વિચાર આપ્યો અને એના માટે એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું, જેની અંદર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જસ્ટિસ મેડમને નિયુક્ત કરવામાં આવ્યા અને જુદા જુદા અધિવક્તાઓ અને શ્રેષ્ઠ વકીલો અને પણ સમાન સિવિલ કોડ લાવીએ તો એના માટેના શું શું સ્કોપ છે, શું શું ડિફિકલ્ટીઝ છે અને ગુજરાતની પ્રજા માટે એ કઈ રીતે એપ્લિકેબલ બને તેના માટેની બધી વ્યવસ્થા જોઈ લેવા માટે આદેશ કરાણો. અને આ આ રીતે સમાન સિવિલ કોડ આવે તો ઘણા બધા ડિફિકલ્ટીઝ અથવા જે જેન્ડર ડિફરન્સના લીધે ઇસ્યુ ઊભા થાય છે એની અંદર આ ધર્મની જે જુદી જુદી વાળો છે એને લીધે જુદું જુદું પ્રોટેક્શન મળે છે એ દૂર થઈ શકે એવો એક પ્રબળ મત છે.
ના, વાંધો નહીં, હાથ ઊંચો કરીને સાહેબે કીધું ને કે આપણે ટુ વે કોમ્યુનિકેશન કરી શકશું, તો આપણે પહેલાથી જ ચાલુ કરી દઈએ.
ડિજિટલી સ્કેમ ને ફ્રોડ થાય છે એને સાયબર ક્રાઇમ.
ઓકે, મતલબ કે ઇન્ટરનેટનો યુઝ કરી અને જે ટાઈપના તમારી હારે ગુનાઓ આચરવામાં આવે છે એને તમે સાયબર ક્રાઇમની કેટેગરીમાં મૂકી શકો છો. અત્યારે મેઇનલી જોઈએ તો ફાઇનાન્શિયલ ફ્રોડ છે, પછી સોશિયલ મીડિયા ફ્રોડ છે. આપણે ફાઇનાન્શિયલ ફ્રોડની એટલી બધી અંદર નહીં જાય, કેમ કે આપણે અત્યારે એટલા બધા ફાઇનાન્શિયલી આપણે એકદમ સક્ષમ નથી. આપણે બધા અત્યારે સ્ટુડન્ટ છીએ. તો તમને અત્યારે મેઇનલી હું સોશિયલ મીડિયા ક્રાઇમ વિશે સમજાવીશ. એમાં બી મેઇનલી મારો હેતુ એ રહેશે કે લેડીઝ ઉપર જે થતા અત્યારે સોશિયલ મીડિયામાં જે ટાઈપના ક્રાઇમ થાય છે, સાયબર ક્રાઇમ, એના વિશે આપણે વધારે વાત કરશું. અને વચ્ચે તમારો કોઈ ક્વેશ્ચન હોય, હું જે તમને ટોપિક કહું એમાં તમારે કંઈ ક્વેશ્ચન હોય, કંઈ ક્વેરી હોય, તો તમે મને વચ્ચેથી અટકાવીને પૂછી શકો છો. નહીં તો હું મારી રીતે કન્ટિન્યુ કરીશ અને લાસ્ટમાં આપણે ક્વેશ્ચન આન્સર સેશન રાખી લઈશું. રેડી? તો.
મહિલાઓ પોતાના અધિકારો પ્રત્યે જાગૃત બને, કાયદા સમક્ષ સૌ સમાન રહે અને ભેદભાવો દૂર થાય. જાતીય સતામણી સંદર્ભે મહિલાઓ જાગૃત બને અને નિર્ભય રીતે કાયદાઓનો સહારો લે. સ્ત્રી સશક્તિકરણ, મહિલા સુરક્ષા, ચિરંજીવી યોજના, મમતા દિવસ, સખી મંડળ, મિશન મંગલમ, બેટી બચાવો બેટી પઢાઓ ના સેમિનાર માટે હું દીપ પ્રાગટ્ય માટે દરેક ડિગ્નિટરીઝને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે.
મુદ્દા જે ભૂમિકા મેડમે કીધા કે જીવનમાં આળસ, લાલચ અને ડર ન હોવા જોઈએ, એ તમને ડગલે ને પગલે દરેક જગ્યાએ યાદ રાખવાની બાબત છે. આળસ એટલે આપણને શું અધિકારો છે એનાથી આપણને જાણકારી હોવી જોઈએ. લાલચ એટલે કોઈ વસ્તુની ખોટી લાલચ ન હોવી જોઈએ. અને ત્રીજું ડર, જો આપણે સાચા હોઈએ તો આપણને કોઈ બાબતનો ડર ન હોવો જોઈએ. આ ત્રણ વસ્તુ જીવનમાં દરેક તબક્કે લાગુ પડે છે, માત્ર સોશિયલ મીડિયા પૂરતું જ નહીં. મારે ફેસબુક એકાઉન્ટ નથી, ઇન્સ્ટા એકાઉન્ટ નથી, એટલે હું અભણ નથી, હું લોમાં પીએચડી છું, પણ નથી કારણ કે વોટ્સએપની જરૂરિયાત છે એટલું મેં રાખ્યું છે. મારે ગૂગલ પે તારીખથી વર્તો પહેલા તો એમ હું તો રોડ ઉપર જતો હોઉં તો ઘણી વખતે કેટલાક બહેનો આમ ફોનમાં વાત કરી છે, કાનમાં ભૂંગળા ભરાવ્યા હોય અને ક્યાં એ કોણ જાણે હું એનો ગળા લૂંટાઈ જતો હોય, અને એવી રીતે રોડ ક્રોસ કરતા હોય અને કોઈક બાઇક વાળો કે કોઈ મોટર વાળો આવીને ધડામ દઈને બ્રેક મારે ત્યારે આમ ચમકે એમ. અને આપણને એમ થાય કે આ દેશ ઉપર આફત આવી પડી છે અને આટલી બધી શું એવી લાગી પડી છે. શરૂઆત તમે વ્યક્તિગત ધોરણે કરો મિત્રો. બધાય મહારાણા પ્રતાપ નહોતા, પેલા સમજો, એનું સ્ટેચ્યુ છે અને ઉદયપુરને વ્હાઇટ સિટી તરીકે ઓળખવામાં આવે છે. કદાચ તમે સાંભળ્યું હશે કે અમારા મહારાણાના દામન ઉપર કોઈ દાગ નથી એમ. તો એવી રીતે બધાય નો સુધરે તો કાંઈ નહીં, આપણે આ સુધારો આપણા વ્યક્તિગત ધોરણેથી ચાલુ કરો કે જેની જરૂરિયાત ન હોય એવા બિનજરૂરી એકાઉન્ટ રાખોમાં, એમાં તમે કાંઈ મોડર્ન નથી થઈ ગયા હતા.
સાવ સીધી સાદી વાત છે. એટલે પહેલાં તો આપણી નેસેસિટી શું, આપણી નીડ શું. હવે એક તમને ઇન્સ્પિરેશન માટેનો એક જો દાખલો ઇન્સ્પાયર થવા એવો આપ્યો મેડમ કે હું બાર ફેલ છું. હવે હું તો બીએ એક્સટર્નલ છું અને એલએલબી.
આયોજિત એક દિવસીય સેમિનાર સેતુ કાર્યક્રમના આયોજન માટે સતત માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવા બદલ હું આપણી યુનિવર્સિટીના માનનીય કુલપતિ સાહેબ શ્રી પ્રોફેસર ડોક્ટર અતુલભાઈ બાપોદરા સાહેબનો આભાર વ્યક્ત કરું છું. આ સાથે જ જાતિગત ભેદભાવ નિવારવા મહિલાલક્ષી કાયદાઓ અંગેની સમજ પૂરી પાડવા બદલ હું આપણા કાર્યક્રમના મુખ્ય વક્તાઓ શ્રી કેતનસિંહજી વાળા સર, શ્રી કીર્તિકુમાર જગજીવન સર તેમજ શ્રી બી આર જોગલ સરનો આભાર વ્યક્ત કરું છું. કાર્યક્રમને સફળ બનાવવા માટે દિશા ચિહ્ન પૂરું પાડવા બદલ આ કાર્યક્રમના nodal officer Shri professor doctor Jaysinh Jhala sir, યુનિવર્સિટીના chief account officer Shri doctor Kirtiba Vaghela ma'am નો આભાર વ્યક્ત કરું છું. તેમજ કાર્યક્રમને પોતાની આગવી હળવી શૈલીમાં રજૂ કરી સફળ સંચાલન કરવા બદલ હું સમાજશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર પરાગભાઈ દેવાણી સરનો આભાર વ્યક્ત કરું છું. આ સાથે જ કાર્યક્રમના સુચારુ સંચાલન માટે ડોક્ટર ઋષિરાજ ઉપાધ્યાય સર તેમજ તમામ ટેકનિકલ સ્ટાફનો આભાર વ્યક્ત કરું છું. અંતમાં આ કાર્યક્રમ જેમના માટે આયોજિત કરવામાં આવેલો છે એ આ તમામ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર કે જે લોકો આ કાર્યક્રમને, મુખ્ય ઉદ્દેશ અમારો એ છે કે કાર્યસ્થળે, ઘરમાં કે બીજા કોઈ પણ સ્થળોએ સ્ત્રીઓ સાથે જે જાતિગત ભેદભાવ કરવામાં આવે છે, કારણ કે આપ સૌ ભવિષ્યના યુવા, આ યુવાધન એ ભવિષ્યનું, ભારતના ભવિષ્ય નિર્માણના ઘડવૈયા છો અને આપ સૌએ આ દોરી સંચાર કરવાનું છે કે આપ જ્યાં જ્યાં પણ જાઓ છો ત્યાં સ્ત્રીઓ સાથે કોઈ પણ જાતનો ભેદભાવ થતો હોય તો એને નિવારણ કરવામાં, એને કેવી રીતે અટકાવી શકાય એ બાબતમાં આપનું યોગદાન આપો, એ અભ્યર્થના સહ અહીંયા વિરામ લઉં છું. Thank you.